અમરોલી ખાતે રહેતા બોતેર વર્ષના શિવાજીભાઈ ઠીવરેએ પચાસ વર્ષથી સાયકલ ચલાવીને યુવાનો માટે પ્રેરણા મૂર્તિ બન્યા છે. ગુજરાત એસટી મહામંડળમાં પાંત્રીસ વર્ષ સુધી અમરોલીથી સાયકલ પર રોજ સુરત આવતા શિવાજીભાઈ શંકર ઠીવરેએ નિવૃત્તિ પછી માત્ર વીસ હજાર રૂપિયા પેન્શન પર જીવન નિર્વાહ કરીને પણ ખુશ થઈને હોળીના દિવસે તેમને જિંદગીભર સાથે રહીને તેમના સુખ દુઃખમાં સહભાગી થતી સાયકલની આજે ગોલ્ડન જયુબિલી મનાવી હતી. હમ્બર કંપનીની સાયકલ લગભગ બંધ થઈ ગઈ છે, તેમ છતાં આજે પણ શિવાજીભાઈ આ સાયકલ પર રોજ ફરે છે. આજે જ્યારે સાયકલની કિંમત દસથી પંદર હજાર રૂપિયા છે, ત્યારે શિવાજીભાઈએ પચાસ વર્ષ પહેલાં આ સાયકલ માત્ર ત્રણસો પંચ્યાસી રૂપિયામાં ખરીદી હતી, જે આજે પણ તેમની સાથે છે. jainshilp samachar ચેનલ પર શિવાજીભાઈએ તેમની સાયકલ યાત્રાની યાદો આ રીતે પ્રકટ કરી હતી.
તમારું શું નામ? તમારું નામ શું છે?
હા,
તમારું નામ શું છે? નામ, તમારું નામ?
મારું નામ શિવાજીભાઈ શંકરભાઈ ઢીવરે.
હા, અચ્છા શિવાજીભાઈ, આ સાયકલ ક્યારે છે તમારી પાસે?
તેર ત્રણ ઓગણીસો પંચોતેર.
એટલે કેટલા વર્ષ પૂરા થયા એમના?
અત્યારે હાલમાં છે રૂપિયા ત્રણસો ને પંચ્યાસી.
સાયકલને વર્ષ કેટલા પૂરા થયા સાયકલને?
વર્ષ પચાસ વર્ષ. સિલ્વર જુબિલી, સિલ્વર જુબિલી પણ ગોલ્ડન જુબિલી થઈ ગઈ.
બોલો, સાયકલ, આ સાયકલ તમે જ્યારે ખરીદી ત્યારે એની કિંમત કેટલી?
હા
ત્રણસો પંચોતેર રૂપિયા હતી.
હા, ત્રણસો પંચ ત્રણસો પંચ્યાસી રૂપિયાની સાયકલ હતી ત્યારે.
હવે તમને જે સાયકલનો ભાવ ખબર છે કેટલો છે?
હા,
સાયકલનો ભાવ કેટલો છે ખબર છે? સાયકલનો ભાવ હમણાં કેટલો છે?
અત્યારે હાલમાં હાલમાં ઓછામાં દસથી બાર હજાર રૂપિયા હશે હાલમાં.
હા, તમે યુવાને શું કહેવા માગો છો? જો સાયકલ ચલાવવાનું યુવાને શું આપો પ્રેરણા?
હા, હું હું લગભગ ઓછામાં ઓછી બોતેર વર્ષથી, હાલમાં બી બોતેર વર્ષથી સાયકલ ચલાવું છું. અને આ સાયકલ છે ભારતમાં, ગુજરાતમાં કે સુરતમાં આ સાયકલ છે જ નથી. એ મેં જ છે રેલે, હમ્બર અને રજ. મારી સાયકલ, મારી પાસે સાયકલ હમ્બર છે, તે ભારતમાં છે જ નથી. એ કંપની બંધ થઈ ગયેલી છે હાલમાં. અને બોતેર વર્ષથી હું સાયકલ ચલાવું. એસટીમાં પાંત્રીસ વર્ષ લગીને મેં નોકરી કરી. એસટીમાં અપડાઉન સાયકલ પર જ કરી. અને ઓરિજિનલ પાર્ટ પાર્ટ છે મારા ચેસીસ, ફ્રન્ટ ફ્રન્ટ ચીપિયો અને લગેજ અને કેરિયર, આ ચાર વસ્તુ ઓરિજિનલ છે મારી પાસે હાલમાં. અને હાલમાં બોતેર વર્ષ હું સાયકલ પર જ ચલાવું છું. હાલમાં મારી તંદુરસ્ત સારી છે, કોઈ જાતને કહેવામાં આવે છે કે મારી પાસે સાયકલ ઓગણીસો તેર ત્રણ ઓગણીસો પંચોતેરની સાયકલ છે, બરાબર. અને આ સાયકલ ભારતમાં છે જ નથી. રેલે, હજ અને હમ્બર અને ભારતમાં કંપની બંધ થઈ, ભારતમાં કે ગુજરાતમાં કે સુરતમાં હાલમાં એ કંપની છે જ નથી. તો હું પંચ બોતેર વર્ષે સાયકલ ચલાવું છું અને એસટીમાં નોકરી કરી, મેં પાંત્રીસો એસટીમાં નોકરી કરી. તે ઉપરાંત આજે પંચ બોતેર વર્ષની ઉંમરે બી હું સાયકલ ચલાવું છું, બરાબર. અને એ આ સાયકલ પર હું આ કાંદા બટાકા એક ક્વિન્ટલ ભરીને બેગમપુરા ફાલસાવાડીથી લાવતો હતો અને આજની તારીખમાં હું સાયકલ પર ફરું છું. મારી ઓરિજિનલ સાયકલ છે, ચેસીસ, ચીપિયો, સ્ટેન્ડ અને લગેજ આ ઓરિજિનલ છે.
તમે યુવાનોને શું કહેવા માગો છો? આજના યુવાનોને તમે શું કહેવા માગો છો?
હા, જુવાન છોકરાઓને એમ કહેવા માગું છે, તમે બી સાયકલ ચલાવો અને સુરતમાં કે એક દિવસ સાયકલ બહુ જરૂરી છે યંગ છોકરાઓ માટે.